દિવાળીના તહેવારને હવે થોડા જ દિવસો બાકી છે અને સમગ્ર ગુજરાતમાં તહેવારની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. એવા સમયે થાનગઢના કારીગરો માટે આ દિવસો આશીર્વાદ સમાન બની ગયા છે. અહીંના કારીગરો પરંપરાગત માટીના દીવડાઓ બનાવીને માત્ર ઘરોમાં પ્રકાશ ફેલાવતા નથી, પરંતુ પોતાના હાથે રોજગારીની નવી કિરણ પણ પ્રગટાવી રહ્યા છે. વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા અનેક કુટુંબો હવે નવી ડિઝાઇન, રંગબેરંગી આકૃતિઓ અને ચમકદાર આર્ટવર્ક ધરાવતા દીવડાઓ બનાવી રહ્યા છે. મહિલાઓ પણ મોટા પ્રમાણમાં જોડાઈ છે. કોઈ ઘેર બેઠા દીવડા રંગે છે તો કોઈ બજારમાં વેચાણમાં સહાય કરે છે. આજે થાનગઢના બજારોમાં આ દીવડાઓ માટે ભારે માંગ જોવા મળી રહી છે. સાથે જ ઓનલાઈન વેચાણમાં પણ વધારો થઈ રહ્યો છે. દિવાળીના આ પ્રકાશ પર્વે થાનગઢના કારીગરોના હાથથી બનેલા દીવડાઓ ઘરો જ નહીં, પરંતુ અનેક પરિવારોના જીવનને પણ ઉજળા બનાવી રહ્યા છે. રિપોર્ટર જયેશભાઈ મોરી, થાનગઢ.